નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ભાયલી તાલુકામાં પત્રકાર પર હુમલો, ગેરકાયદેસર દારૂના ધંધા અંગે ગંભીર આક્ષેપ. વડોદરા જિલ્લાના ભાયલી તાલુકાના વિસ્તારમાં પત્રકાર પર હુમલો અને ગેરકાયદેસર દારૂના ધંધા અંગે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સમલાયા રાયપુર મેઇન રોડ વિસ્તારમાં અંગ્રેજી દારૂનો ખુલ્લેઆમ ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે પત્રકાર વિજયકુમાર મકવાણાએ તાલુકા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અરજી મુજબ નીરુબેન ઠાકોરને તેમના પુત્ર જયમેશ અને અન્ય અસામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી દારૂનો ધંધો ચલાવવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ છે. અરજદારના જણાવ્યા અનુસાર છેલ્લા એક અઠવાડિયામાં આ મુદ્દાને લઈ લગતા વીડિયો વિવિધ ન્યૂઝ ચેનલોમાં વાયરલ થયા હોવા છતાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે સાંજે અંદાજે પાંચ વાગે પત્રકાર કવરેજ માટે સ્થળ પર પહોંચ્યા હતા ત્યારે કેટલાક શખ્સોએ તેમના પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. હુમલાખોરોએ પત્રકારની બાઇક તથા ત્રણ મોબાઈલ ફોન તોડી નાખ્યા અને રોકડ રકમ તેમજ ઓળખપત્રો લૂંટી લીધા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. પત્રકારનો આક્ષેપ છે કે ઘટનાની જાણ કર્યા બાદ પણ પોલીસ ફરિયાદ નોંધવામાં ઉદાસીનતા દખવાઈ. સમગ્ર મામલે પોલીસ નિષ્પક્ષ તપાસ કરી આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી.
હાલ હું ભાયલી તાલુકા હદમાં બેઠો છું. પોલીસ સ્ટેશનમાં પાંચ વાગે, સાડા ચાર પાંચ વાગે હું સમિયાલા પાસે ઇંગ્લિશ દારૂનો ધંધો છે નીરુ ઠાકોર કરીને અને પુત્ર તેનો જયમેશ ઠાકોર, તે ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે ઇંગ્લિશનો. સમાચાર વાયરલ થયા હતા, ત્રણથી ચાર ચેનલમાં વીડિયો વાયરલ થયેલો હતો. તેમ છતાં પણ આજ રોજ પણ તે વીડિયો વાયરલ થયા પછી પણ ધંધો ચાલુ હતો, એ બી ખુલ્લેઆમ જગ જાહેર. મારી પાસે પુરાવા છે મોબાઈલમાં. એટલે હું એ જગ્યાનો વીડિયો લેવા ગયો હતો અને મેં વીડિયો બનાવતો હતો. વીડિયો વીડિયો બની ગયા પછી, નીકળી ગયા પછી રોડ પર મારા પર હુમલો થયો. પાંચથી છ ગુંડાઓ, ગામના આસપાસના અસામાજિક તત્વો મને મારવા આવ્યા. ઝપાઝપી થઈ. મારો સામાન, મારો મોબાઈલ, મારા ચશ્મા તોડવામાં આવ્યું, ગાડીને નુકસાન થયું છે. અને જયમેશ ઠાકોરે કડું પહેર્યું હતું, એ કડુના ઘા મારા છાતીમાં અને મારા બૈડામાં અને મારા ગળા પર મારવામાં આવ્યા છે અને વાગ્યું છે. મેં આવીને સૌથી પહેલાં ભાયલીમાં એવું કીધું કે મને મેડિકલ ટ્રીટમેન્ટ જોઈએ છે, તમે મારી ફરિયાદ અરજી લઈ લો, મને આગળ જવું છે, દવાખાને જવું છે. સાડા ચાર પાંચથી લઈને અત્યાર સુધી મારી સાથે સંતાકૂકડી રમવામાં આવતી હતી, લાલ પપ્પા કરવામાં આવતું હતું. સમાધાનની વાતચીત ચાલતી હતી કે તમે સમાધાન લઈ લો અને વાત જવા દઈએ, પતાવી દઈએ.
નીરુ ઠાકોરના સામેના ગામવાળા, બીજા પોલીસવાળા મને મળીને, મારા મિત્રોને મળીને, પત્રકારોને મળીને એવું કહે છે કે આ તો ચાલતું જ રહેશે, બુટલેગર હંમેશા જીતવાના જ છે, કેમ કે બુટલેગર ભાયલીમાં ભરાણ આપે છે. અને નીરુબેન પોલીસ સ્ટેશનમાં આવીને બધાની વચ્ચે ટેબલ પર એવું કહે છે કે હું ભરાણ આપું છું તો શાનું ભરાણ? નીરુબેન જગ જાહેર સ્ટેશનમાં ટેબલ પર આવીને એવું કહે છે કે હું ભરાણ આપું છું તો મારા ભરાણની વેલ્યુ શું, મારા ભરાણની કિંમત શું? ભરાણ આવ્યા પછી પણ જો તમે મારા પર એક્શન લો કે મારો ધંધો બંધ કરાવો તો પોલીસ વેચાઈ ગયેલી કહેવાય. એટલે પત્રકારનું માન સન્માન ભાયલી તાલુકામાં ખોવાયું છે. પત્રકારની ઇજ્જતના ધજાગરા અહીંયા ઉડાવવામાં આવે છે અને બુટલેગરોને છાવરીને, બુટલેગરોને માન સન્માન આપીને ટેબલ પર બેસીને ચા નાસ્તા કરવામાં આવે છે. મારી પાસે કેમેરામાં રેકોર્ડ બી થયું છે, સીસીટીવી ફૂટેજ બી ચેક કરવામાં આજના કે તાલુકામાં નીરુબેન આવીને સ્ટેશનની કેબિનમાં બેસીને ચા નાસ્તા કરી રહ્યા છે, પડીકા મંગાવી રહ્યા છે અને આસપાસના લોકો મને મળીને બહાર લઈ જઈને એવું કહે છે કે આપણે મળીને હળીને સમાધાન કરી લઈએ.
જે વ્યક્તિએ તમારા પર હુમલો કર્યો અને એની જોડે જે ચાર પાંચ વ્યક્તિ હતા, એમના નામને બધું ખબર છે તમને?
મને નામ નથી ખબર.
અને જે મેઇન જે બુટલેગર છે,
મને ખાલી જયમેશ ઠાકોરનું નામ ખબર છે. જયમેશ ઠાકોર, જયમેશ ઠાકોર બોલતા હતા.
જર્મેશ ઠાકોર.
નીરુ એવું કે જયમેશ તું રહેવા દે, મારતો ના, જયમેશ તું રહેવા દે, મારતો ના.
ઓકે.
ત્યાં બૂમો પાડીને વાતચીત ચાલતી હતી. મારામારી થઈ ગયા પછી નીરુ આવીને એવું કહે છે કે હવે મારતો ના.
એમના વિડીયોને વીડિયો છે?
વીડિયો નથી, પણ ઝપાઝપીમાં મોબાઈલ તોડવામાં આવ્યા હતા. મોબાઈલમાં નુકસાન થયેલું છે, મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો હતો. એટલે પુરાવા બતાવતા પહેલાં, રેકોર્ડ કરતા પહેલાં ઝપાઝપીમાં મોબાઈલ ફેંકી દીધા હતા અને હું એકલો હતો, જેથી મેં એકલો ત્યાં ઘટના સ્થળે હાજર હોવાથી પાંચથી છ જણની વચ્ચે મારે થોડી ઝપાઝપી મારામારી લઈને મારા પર વધારે નુકસાન થયું છે. મને બોડી પર અને અમુક જગ્યાએ ઘા વાગેલા છે, કડું વારેલું, કડું અને લાકડીનો ફટકો મારેલો છે. મારો સામાન, મારું પર્સ, મારા આઈડી કાર્ડ ત્યાં જગ્યાએ હજુ પડેલા છે. મારું આઈડી કાર્ડ બી ખેંચી લેવામાં આવ્યું હતું.